તારીખ ચારના રોજ સાહિલભાઈ હાજીભાઈ મોહર નામના એક વ્યક્તિએ ફરિયાદ લખાવી અને એમના પિતા હાજીભાઈ અબ્દુલભાઈ મોહરનું આમાં મૃત્યુ થયેલું છે. બનાવમાં પહેલાં એવી હકીકત જાહેર થઈ હતી કે તળાવમાં સોરી પાણીમાં ડૂબેલી લાશ એક મળી આવી અને એની સાથે મોટરસાઇકલ પણ એનું તળાવમાંથી મળી આવ્યું. એનું થોડુંક શંકાસ્પદ મૃત્યુ જણાતા પેનલ અને એફએસએલથી એનું પીએમ કરવામાં આવ્યું અને પીએમ દરમિયાન જાણવા મળ્યું કે એના પેટમાં એવી હાજરી પણ છે કે જે દવાથી બેભાન થઈ શકાય અને ગળે ટૂંપો દઈને મારી નાખવામાં આવ્યો છે. પછી એની લાશ છે પાણીમાં ડમ્પ કરવામાં આવી છે. જેથી આ અંગે હત્યાનો બનાવ દાખલ કરવામાં આવ્યો અને બનાવની તપાસ દરમિયાન પોલીસે શોધી કાઢ્યું કે આ બનાવ છે એમાં ખૂન કરનાર એના પત્ની અને મરણ જનારના સાળા પોતે જ છે. અને બનાવનું કારણ પણ એવું છે કે એની દીકરી ઉપર પોતે નજર નાખતો હતો, જેનાથી નારાજ થઈ અને માએ પોતે કરેલું છે. પહેલાં એણે જમવામાં અને ચામાં બેભાન થવાની દવા નાખી દીધી. બેભાન થઈ ગયા પછી એને ચૂંદડીથી ગળે ટૂંપો દઈ દીધો. ગળે ટૂંપો દઈ દીધા પછી મૃત્યુ થયેલા લાશને એને મોટરસાઇકલ સાથે બાંધી અને તળાવમાં નાખી દીધી, જેથી એ લાશ અંદર ડૂબી જાય. આ રીતે આખો બનાવને અંજામ આપ્યો હતો, જે અમારી મોરબી પોલીસે ગોતી અને એને જેલ સુધી પહોંચાડ્યા છે. અત્યારે હત્યામાં છે એ ઇમરાનભાઈ હૈદરભાઈ ખોડ અને શેરબાનુ વાઇફ ઓફ હાજી મોવરને પકડ્યા છે. એમાં શેરબાનુ હાજી મોવર છે એને આખું આ જે છે એ મર્ડરના બનાવને અંજામ આપ્યો. એણે જ ચા અને શાકભાજીમાં જે ખાવામાં બેભાન થવાની દવા છે એ નાખી અને ઇમરાનભાઈ એને મદદ કરેલી હતી આ કામમાં.